માતાજી મિત્રો, કોણ મેં કેમ છો? મજામાં મજામાં તો છો? હું પણ મજામાં છું. નવો વ્લોગમાં તમારું સ્વાગત છે. અને કોને અમે આવી ગયા ફરી વાર વિડીયો લઈ, બરાબર? તો મિત્રો, આપણા ઘઉં છે, સરસ મજાના ઘઉં ઉગી ગયા છે મિત્રો. જોવા તમે, ભૂકા ભૂકા એક નંબર ઘઉં છે મિત્રો, બરાબર? તો કોને આપણે વ્લોગ સ્ટાર્ટ મોડો કર્યો છે અત્યારે. હવે કોણ ચાર વાગી ગયા તાર તો વ્લોગ ચાલુ કર્યો, કેમ કે આપણે થોડું કામ હતું એટલે કોને કાંઈ વ્લોગ બનાવી ન શક્યા, બરાબર? તો આરતીબેન, તમે શું લઈને દોરો? વાલોર. આરતીબેન અમારે વાલોર લઈને આવ્યા છે ને અમે જો અમારે ચીકુડી છે મિત્રો, અને એવું બધું છે, બરાબર? જો તમે, લીલું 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 ખેતર થઈ ગયું છે ભાઈ. તો મિત્રો, ચલો આપણે હવે ઘરે જઈએ. તો કાંક પોતી આ તારમાં શિખર શું કરે, શું કરવા માંડ્યું?
કઈ કરતો નહીં, વાલો વેણ લાયા એટલે ફોલવાની તૈયારી કરો.
હમ એ વીવડે એ વાલોર વેણ લાયા એમ?
ફોલવાનું ચાલુ થઈ ગયું.
ક્યાંથી લાયા?
હમ ખેતરમાં બારી.
ખેતરમાં એવું એમ ને, બરાબર. તો મિત્રો, આપણે વાલોર વેણી લાયા છે, બરાબર? અને કોને ચલો આગળ મળશે. જય માતાજી, જય હિન્દ. આપણે જાતા ઓલા ક્ષેત્રે નહીં, તમે તારે તારે શું લીધું?
હમ
અરે ભોગું એક લેવું હતું આજુ કાઢું.
ખુશી, બાઈક આવવાના
આ લ્યો.
તમારે બળ ઘણું છે એટલે નહીં.
ના, શું ને આપણે હે તુવેરાનું હે.
શાનું છે? ફુવેરાનું.
તો મિત્રો, જો આપણે લેવાડિયા મેદરા વેણતા હતા ને, મેદરા તો ઘાટમાં પડે એના કઈ હા શું ખા તારી મરો.
એમ જ ને.
હે મેદરા લેવા પડે, મારે લેવા પડે.
અત્યારે લેવા જ પડે ને, શિયાળાના કેટલા દુવે બે ભારા ઝૂલે લાખે તો પૂરું નહીં.
એમ એવું એમ બબે ભારા લાખો તમે?
હમ કાયમ લાખા ખાણ ચડાવવા દુવે પાણી ઓને.
એવું એમ. તો મિત્રો, આપણે તો કાંઈ લેતા નહીં, પણ આ તો ખાલી એમ થાય જાતા પછી લાગવા નહીં, બરાબર? તો નેળી એમ થોડોક વેણતા આવારે રવિવાર હતો એટલે રવિવારે જાતા નહીં, બરાબર?
હમ લાકડા તો ખરી ઘણા છે, પણ આ તો પડે તો એટલે લઈ લે.
હા હા હમ નેળી એમ ગોતતા હતા, નેડ્યા હતા, બરાબર?
હા, મજા આવે ફરવાની નેળી.
હમ
ઘરે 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 આવવાનું, ઘરની બહાર ના નાખવાનું એટલે બહાર સારું ગમે.
હમ તો તમે કેમ વિડીયો બનાવી બનાવી કરો આખો દાડો?
તો શું કરે,
કેમ પૈસા મળે?
પૈસા તો હજી મળ્યા નહીં, હવે મળે
મિત્રો આવો નવો સપોર્ટ કરે તો આપણને પૈસા ના મળે?
મળે ને.
હવે સપોર્ટ કરે તો લાઈક શેર સબસ્ક્રાઈબર કરે તો આપણે ત્રણ હજાર મિત્રો સબસ્ક્રાઈબર થઈ ગયા, પણ વોચ ટાઈમ હવે નહીં થતો.
હમ
વોચ ટાઈમ કાઠું છે નહીં. એ એના એના એના
એક છૂટું પડ્યું હતું.
એવું. તો ચલો મિત્રો, આપણે હવે આગળ મળશે. જય માતાજી. મિત્રો, ફાઇનલ કોને આપણે આવતા રહ્યા છે અત્યારે ગામમાં, કોને અત્યારે જઈ રહ્યા છે ગામમાં આવ્યા છે, બરાબર? માતા આવ્યા હતા, રવિવાર હતો એટલે પછી લાગવા માટે, બરાબર? તો ચલો મિત્રો, આપણે હવે જવાનું છે ઘરે, બરાબર? તો ચલો આગળ મળશે. જય માતાજી, જય હિન્દ.